Hello everyone, welcome back to my channel. કેમ છો, મજામાં? આજે હું તમારા માટે લાવી છું મમરાનો એવો ટેસ્ટી નાસ્તો જે ફક્ત એક જ ચમચી તેલમાંથી ક્રિસ્પી નાસ્તો બનશે. અને મારી ચેનલ પર ફેશન, કુકિંગ અને લાઈફ હેકની અલગ અલગ વિડીયો તમારી સાથે હું શેર કરું જ છું. ચલો let start. અને હા, ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો પ્લીઝ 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 મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મમરાનો ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો બનાવવા માટે સૌ પ્રથમ અહીં મેં એક બાઉલ લીધું છે અને તેમાં 1 લીટર જેટલું પાણી મેં એડ કર્યું છે. હવે મમરા આપણે એક વાટકો જેટલું અમે નાખી દીધા છે મમરા. હવે તેને આપણે ધોવાના છે. હવે તમને તો મગજમાં એમ થતું હશે કે મમરાને ધોવાતા હશે, મમરાને ધોઈશું તો સોફ્ટ સોફ્ટ થઈ જશે. હા, મમરાને ધોવાના નથી, પરંતુ હું આ મમરાને એક જ મિનિટ માટે થોડું પાણીમાં સોક થવા દઈશ, એટલે કે પલળવા દઈશું. ત્યારબાદ આપણે આગળ શું કરવાનું છે તે તમે આ વિડીયો ફૂલ તમે જોજો. સૌ પ્રથમ તો મેં અહીં આપણે મિક્સર જાર મેં લીધું છે, તેમાં આપણે થોડો મસાલો આપણે ગ્રાઇન્ડ કરવાનો છે. તો અહીં તમારા સ્વાદ પ્રમાણે પણ તમે આમાં એડ કરી શકો છો મસાલો. અહીં 2થી 3 નંગ જેટલા મેં તીખા લીલા મરચાં લીધા છે અને સાથે 3થી 4 મેં લસણની કળી નાખી છે. તમે આમાં વટાણા પણ તમે એડ કરી શકો છો, આમાં તમે આદું પણ એડ કરી શકો છો. અને સાથે મેં અડધો કપ જેટલું દહીં નાખ્યું છે અને તેની જ અંદર જે મમરા આપણે પલાળવા મૂક્યા હતા તે મમરાને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં એડ કરીશું. હવે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો સારી એવી પેસ્ટ બની ગઈ છે. તો આ પેસ્ટને હું એ જ બાઉલમાં ટ્રાન્સફર કરી. હવે આપણે એ પેસ્ટ બની છે તેને આપણે ટ્રાન્સફર કરી દીધી છે. તેમાં મેં થોડું અડધા કપ જેટલું પાણી મેં એડ કર્યું છે અને તેમાં 1 કપ આપણે મમરા લીધા હતા, તો અહીં 1 કપ જેટલું આપણે સૂજી નાખવાની છે. સૂજીથી થોડું બાઇન્ડિંગ સારું આવશે. સૂજી ન હોય તો તમે ચણાનો લોટ પણ તમે નાખી શકો છો. તો 1 કપ જેટલું માપ રાખીને તમારે એડ કરવાનું છે. જેટલા તમે મમરા લો ને એ જ પ્રમાણે તમે સામે સૂજી તમારે લેવાની છે. હા, થોડી વધઘટ હોય તો તમે ચાલી જશે, પણ તેનું પ્રમાણ આટલું જ છે. તેમાં 1 ચમચી ભરીને સંચળ પાવડર એડ કરીને હું થોડું આ બેટરને રેસ્ટ 30 મિનિટ જેટલું મેં રેસ્ટ આપ્યો હતો. તો તમે જોઈ શકો છો બેટર થોડું થીક થઈ ગયું છે. હજુ આમાં તમે અડધો કપ જેટલું પાણી તમે નાખી શકો છો. હવે આ બરાબર મેં મિક્સ કરી દઈશું. હવે આની અંદર બધા આપણે વેજીટેબલ નાખીશું. તમારે મનગમતા કોઈ પણ વેજીટેબલ તમે નાખી શકો છો. અહીં મેં એક ટામેટું નાખ્યું છે, મીડિયમ સાઇઝની ડુંગળી અને કોબીજને છીણીને નાખી છે. આમાં તમે કોઈ પણ તમે મનગમતા શાકભાજી નાખી શકો છો, કેપ્સિકમ પણ તમે નાખી શકો છો. સાથે થોડી કોથમીર ચોપ કરીને મેં એડ કરી દીધી છે.
આમાં ભરપૂર મેં બધા શાકભાજી નાખી દીધા છે, તો બાળકોને આ રીતે તમે આપી શકો છો, કારણ કે બાળકો ટામેટાં નથી ખાતા હોતા, કોબીજ નથી ખાતા હોતા અને ડુંગળીનો તો સ્વાદ અથવા એની સુગંધથી પણ દૂર રહેતા હોય છે. તો આવી રીતે આ રેસીપીથી આપણે તેમને હેલ્ધી ફૂડ તમે આપી શકો છો. આમ એક આવો નાસ્તો, અપે પેનવાળો નાસ્તો પણ મેં તમારી સાથે શેર કર્યો છે કે 1 કપ સૂજીથી આખું ફેમિલી નાસ્તો કરી શકે, ભરપૂર પેટ. તે મેં રેસીપી તમારી સાથે શેર કરી છે, તેની હું લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ. હવે આની અંદર મેં બેકિંગ સોડા થોડા અડધી ચમચી મેં એડ કરી દીધા હતા, થોડું પાણી નાખીને મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે અપે પેન રેડી કરીશું. તો તે ગરમ થઈ ગયું છે ને તેમાં થોડું ઓઇલ સ્પ્રેડ કરીને તલ નાખી દીધા છે, જેથી કરીને થોડો તેનો દેખાવ સારો રહે. અને અડધી અડધી ચમચી જેટલું આપણે લઈશું અને અપે પેનમાં આવી રીતે બધા જ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં મેં જે પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જે નાખ્યું છે ને તેમાં થોડું વધારે પડી ગયું છે બેટર, તો મહેરબાની કરીને આમાં તમે એટલું ધ્યાન રાખજો કે અડધી ચમચી જ અપે પેનમાં લેવાની છે, કારણ કે અહીં બેકિંગ સોડા હોવાથી તે ફૂલી જવાના છે. અને અપે પેનમાં તો રેડી થતાં ફક્ત ને ફક્ત 2 મિનિટ જ થશે. તો 2 મિનિટ પછી આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો, અપે પેન મેં 2 મિનિટ, એક્ઝેક્ટ 2 મિનિટ પછી મેં ખોલ્યું છે. તો તેનું ઉપરનું જો બેટર થોડું થીક થઈ ગયું હોય, કડક થઈ ગયું હોય, તો સમજી લેવાનું કે નીચેનું પડ શેકાઈ ગયું છે. તો આવી રીતે હું આમ ચમચીની મદદથી હું એક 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 છે જે ગોળ ગોળ પીસ થયા છે તેને ધીમે રહીને હું ઉલટા ફેરવી દઈશ, એટલે કે બીજી સાઈડ ઉપર ફેરવી દઈશ. તો અહીંને હું ધીમે રહીને જ હું ટ્રાન્સફર કરું છું. અહીં મેં ફર્સ્ટ ટાઈમ જે નાખ્યું હતું બેટર એ વધારે પડતું ફૂલી ગયું છે, જેથી કરીને મારે થોડી તકલીફ પડી રહી છે. જો તમે ચક્કાની મદદથી કરશો તો જે અપે પેનમાં જો નોનસ્ટિક લેયર છે તે તૂટી જશે અથવા તો નીકળી જશે. અને જો તમારે ન નીકળતું હોય, ન ફાવતું હોય, તો આવી રીતે થોડું જ ઓઇલ તમારે એના ઉપર સ્પ્રેડ કરી દેશો તો ફટાફટ નીકળી જશે. તો આમ હું બધા જ જે ગોળ ગોળ જે બોલ છે તેને હું બીજી સાઈડ ફેરવીને હું કૂક થવા દઈશ. તો આ રેસીપી ફક્ત ને ફક્ત 4 જ મિનિટમાં થઈ જશે. બસ બેટર બનાવવામાં 2થી 3 મિનિટ લાગશે અને આ અપે પેનમાં શેકાતા બસ 2થી 4 મિનિટ લાગશે. તો આ રેસીપી તરત જ થઈ જશે અને છોકરાઓને એક હેલ્ધી ફૂડ મળી જશે. હવે આ અપ્પે બીજી સાઈડ પણ આપણે શેકાવા દઈશું. તો ફક્ત ને ફક્ત એક જ મિનિટમાં શેકાઈ જશે. અને તમે જોઈ શકો છો, એક સાઈડ તો શેકાઈ ગયા છે અને ફટાફટ હું ચમચીની મદદથી ફટાફટ હું અપ્પે લઈ લઉં છું. એકદમ ઇઝી છે અને એકદમ સિમ્પલ છે. તો આવી રીતે હું બીજી ડીશ પણ રેડી કરી દઈશ, એટલે કે બીજી બેન્ચ પણ આવી રીતે મેં રેડી કરી દીધી. તો રેડી થઈ ગયા છે. આની સાથે ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો રેડી છે. મારા બાળકો તો ખૂબ જ હોંશે હોંશે આ ખાય છે. તો મારી આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે એક નવી રેસીપી સાથે મળીશું.